નાણામંત્રીએ કૃત્રિમ બુદ્ધિમત્તા માટે તકનીકી ગતિ સાથે તાલ મિલાવતા નિયમોની હિમાયત કરી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે નવી દિલ્હીમાં જણાવ્યું હતું કે કૃત્રિમ બુદ્ધિમત્તા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, દેશના વર્તમાન શહેરી વિસ્તારોને સુધારવા અને નવા શહેરી કેન્દ્રોનું આયોજન કરવા માટેના ઉપાયો શોધવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. તેમણે નીતિ આયોગના એક અહેવાલના વિમોચન પ્રસંગે કૃત્રિમ બુદ્ધિમત્તાની ક્ષમતાઓ અને તેના જવાબદાર ઉપયોગો પર ભાર મૂક્યો હતો. સીતારમણે સ્પષ્ટ કર્યું કે આપણે એ સમજવાની જરૂર છે કે કૃત્રિમ બુદ્ધિમત્તા સ્થાનિક સ્તરે જ ઉકેલો પૂરા પાડવા સક્ષમ છે. આનો અર્થ એ છે, લોકોને દાયકાઓથી જે ઉકેલોની રાહ હતી તે તેમના વર્તમાન નિવાસસ્થાને જ મળી શકે છે, જેનાથી સ્થળાંતરની જરૂરિયાત ઘટશે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે જો કૃત્રિમ બુદ્ધિમત્તા જેવી તકનીકી ઝડપથી આગળ વધી રહી હોય તો તેના માટેના નિયમનોએ પણ તે જ ગતિએ આગળ વધવું પડશે, જેથી તેનો ઉપયોગ સમાજના વ્યાપક હિતમાં સુનિશ્ચિત કરી શકાય. વિકસિત ભારતના નિર્માણ માટે કૃત્રિમ બુદ્ધિમત્તાના ઉપયોગ પર ભાર મૂકતા નાણામંત્રીએ કહ્યું કે સરકારનો ઉદ્દેશ્ય નવીનતાને પ્રોત્સાહન આપવાનો છે, નહીં કે તકનીકને દબાવવાનો. તેમણે જણાવ્યું કે દેશના તમામ જિલ્લાઓમાં વિકાસ લાવવા માટે કૃત્રિમ બુદ્ધિમત્તા આધારિત તકનીકો અપનાવવી જોઈએ. આ પ્રસંગે નીતિ આયોગ દ્વારા એઆઈ ફોર વિકસિત ભારત શીર્ષક હેઠળનો અહેવાલ પણ જાહેર કરવામાં આવ્યો હતો.
So we need better cities to live, and therefore I'm very insistent that A I should help us give solutions for better city uh, urban areas which exist and for newer urban centers that we may plan. I think we need to have a greater understanding that A I probably is capable of giving us in situ solutions without having to remove people from where they are, but keep them there, but give them the solutions which has been waiting for decades.